નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનમાર્ગ એપ્લિકેશનની અંદર જીકે વિભાગમાં જીકે વન જ્ઞાન માર્ગમાં આપેલા વીસ પ્રશ્નો એની આજે આપણે આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વીસ પ્રશ્નોનો વીડિયો આપ જોયા પછી જ્ઞાનમાર્ગ એપ્લિકેશનની અંદર રહેલી ક્વિઝ આપ રમવાનું ભૂલશો નહીં, જેથી આપને આ જીકેના પ્રશ્નોની ખૂબ તૈયારી સારી રીતે કરી શકો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ પ્રશ્નોની ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ આપણે વીડિયો પ્રશ્ન જોઈશું. ગુજરાત ભારતમાં કઈ દિશામાં આવેલું છે? તો ગુજરાત ભારતમાં કઈ દિશામાં આવેલું છે? તો આપણે ભારતનો નકશો સમજીએ તો આ ઉપર ઉત્તર ભારત, નીચે દક્ષિણ ભારત, આ પૂર્વ ભારત અને આ પશ્ચિમ ભારત. તો ગુજરાત ભારતમાં પશ્ચિમ દિશામાં આવેલું છે. પ્રશ્ન નંબર બે, ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ આવેલા છે? વિદ્યાર્થી મિત્રો, ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ આવેલા છે? તો આપણે આ ગુજરાતના નકશામાં સમજીએ તો ગુજરાતમાં કુલ તેત્રીસ જિલ્લાઓ આવેલા છે. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાત રાજ્યનું પાટનગર કયું છે? ગુજરાત રાજ્યનું પાટનગર વિદ્યાર્થી મિત્રો કયું છે? ગાંધીનગર. પ્રશ્ન નંબર ચાર, ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? તો ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ થઈ હતી. પ્રશ્ન નંબર પાંચ, ગુજરાત રાજ્યનું જૂનું પાટનગર કયું હતું? વિદ્યાર્થી મિત્રો, અત્યારે ગુજરાતનું પાટનગર ગાંધીનગર છે, પણ જ્યારે ગુજરાતનું જૂનું પાટનગર તો કયું હતું? તો આ જૂનું પાટનગર છે અમદાવાદ. પ્રશ્ન નંબર છ, અંબાજી મંદિર કયા જિલ્લામાં આવેલું છે? તો અંબાજી મંદિર તમે વિદ્યાર્થી મિત્રો જોયું જ હશે, કયા જિલ્લામાં આવેલું છે? બનાસકાંઠા. પ્રશ્ન નંબર સાત, ગુજરાતનો દરિયા કિનારો કેટલો લાંબો છે? ગુજરાતનો દરિયા કિનારો એ કેટલો લાંબો છે વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે? સોળસો કિલોમીટર. વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઈએ કે ભારતની અંદર કુલ નવ રાજ્યો એ દરિયા કિનારો ધરાવે છે. એની અંદર ગુજરાત એવું રાજ્ય છે સૌથી વધુ, એટલે કે સોળસો કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે. ભારતની અંદર સૌથી ઓછો દરિયા કિનારો એ ગોવા રાજ્ય એકસો એક કિલોમીટરનો ધરાવે છે. પ્રશ્ન નંબર આઠ, ગુજરાતની સૌથી મોટી નદી કઈ છે? ગુજરાતની સૌથી મોટી નદી પાણીના જથ્થાની દ્રષ્ટિએ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો ગુજરાતની સૌથી મોટી નદી નર્મદા નદી છે. ભારતમાં જે સૌથી મોટી નદીઓ છે એમાં નર્મદા નદી પાંચમા નંબરની નદી આવે છે અને ગુજરાતની સૌથી મોટી નદી આ નર્મદા નદી એ ગુજરાતની જીવાદોરી તરીકે આપણે એને ઓળખીએ છીએ. પ્રશ્ન નંબર નવ, ગુજરાત રાજ્યનું રાજ્ય વૃક્ષ કયું છે? વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં તમને જોઈ શકાય છે, કયું છે? વડ. પ્રશ્ન નંબર દસ, ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ કયું છે?
ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ છે ગલગોટો. એ ગલગોટો ગુજરાત રાજ્યનું રાજ્ય ફૂલ છે. ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી છે સુરખાબ. ગુજરાત રાજ્યની સૌથી લાંબી નદી કઈ છે? વિદ્યાર્થી મિત્રો, આ ચિત્રમાં તમે જે નદી દેખાય છે છે સાબરમતી નદી. સાબરમતી નદી એ ની કુલ લંબાઈ ત્રણસો એકોતેર કિલોમીટર છે અને ગુજરાતમાં તેની લંબાઈ ત્રણસો ત્રેવીસ કિલોમીટર છે. સાબરમતી નદી એ રાજસ્થાનના ઢેબર સરોવરમાંથી નીકળે છે અને રાજસ્થાનની અંદર તે અડતાલીસ કિલોમીટર અને ગુજરાતમાં ત્રણસો ત્રેવીસ કિલોમીટર. આમ સાબરમતી નદી ત્રણસો એકોતેર કિલોમીટરની લંબાઈ ધરાવે છે અને ગુજરાતમાં ત્રણસો ત્રેવીસ કિલોમીટર લંબાઈ ધરાવે છે. પ્રશ્ન નંબર તેર, ગુજરાતનું રાજ્ય પ્રાણી કયું છે? તો ગુજરાતનું રાજ્ય પ્રાણી છે સિંહ. પ્રશ્ન નંબર ચૌદ, ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ હતા? તો ગુજરાત રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા હતા. પ્રશ્ન નંબર પંદર, ગુજરાતમાં કયા જિલ્લામાં સૌ પ્રથમ સૂર્યોદય થાય છે? ગુજરાતમાં સૌ પ્રથમ સૂર્યોદય કયા જિલ્લામાં થાય છે? તો દાહોદ જિલ્લાની અંદર થાય છે. ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ કયો જિલ્લો સૌથી મોટો છે? ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ કચ્છ જિલ્લો, કચ્છ જિલ્લો સૌથી મોટો જિલ્લો છે. પ્રશ્ન નંબર સત્તર, ધરોઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? તો ધરોઈ બંધ છે એ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? સાબરમતી નદી પર બાંધવામાં આવેલો છે. પ્રશ્ન નંબર અઢાર, ગુજરાતનો સૌથી મોટો બંધ કયો છે? ગુજરાતનો સૌથી મોટો બંધ છે એ સરદાર સરોવર બંધ. પ્રશ્ન નંબર ઓગણીસ, સરદાર સરોવર બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો સરદાર સરોવર બંધ છે એ નર્મદા નદી પર બાંધવામાં આવેલો છે. પ્રશ્ન નંબર વીસ, ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ કયો જિલ્લો સૌથી નાનો છે? ગુજરાતમાં વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો કયો છે? વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો ડાંગ જિલ્લો છે. વિદ્યાર્થી મિત્રો, આ જ્ઞાનમાર્ગ એપ્લિકેશનની અંદર આપે આ વીસ પ્રશ્નો જોયા અને એનો વીડિયો પણ આપ જોયા, તો આપ જ્ઞાનમાર્ગ એપ્લિકેશન ડાઉનલોડ કરી આપણા મિત્રોને પણ ડાઉનલોડ કરવાનું કરશો અને આપણા મિત્રોને આ શેર બટન દ્વારા અન્યને પણ શેર કરવા માટે કહેશો. આભાર વિદ્યાર્થી મિત્રો.